અસામાજિક તત્વોની સામે એક થઈ જોરદાર જવાબ આપવાની ધારાસભ્ય હીરા સોલંકીએ ગ્રામજનોને હાકલ કરતો વીડિયો વાયરલ.
અરે તમે આજે જ નક્કી કરી કાઢો ને આપણા સમાજના લોકો
ખાંભાના માલકનેશ ગામે મળેલી કોળી સમાજની બેઠકમાં ધારાસભ્ય હીરા સોલંકી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હીરા સોલંકીએ કહ્યું કે સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન નથી કરવાનો.
કે આપણા સમાજને એક દુકાન જ નથી જોતું, બંધ હું કામ કરાવવા જવું પડે, ખોટા મીડિયા બંધ થઈ જાય.
દરેક સમાજનો અધિકાર છે કે તે એક થાય અને તેના સમાજને કોઈ અન્યાય ન કરે.
અન્યાય સહન નહીં કરવાનો. સરખું કામ.
સમય આવે ત્યારે એક થઈ જજો તો આ સમાજની કદર થશે.
આપણા માટે શરમજનક વાત છે. હારા નરસા પ્રસંગમાં આપણો સમાજ એકતા રાખજો ને દરેક સમાજનો, હું તો જ્યાં જાઉં ના વાત કરું છું, દરેક સમાજનો અધિકાર છે કે એનો સમાજ એક થાય, એના સમાજ પર કોઈ અન્યાય ન કરે. અને ઘણું બધું આપણે બીજા સમાજ પાસેથી શીખવાનું છે. સમય થાય ને, સમય આવે ને ત્યારે એક થઈ જાજો. ભલે હમણાં આપણે આપણી રીતે જ્યાં હાલતા હોય ને હાલો, પણ સમય આવે ત્યારે બધા એક થઈ જાજો, તો આ સમાજની કદર થશે. મિત્રો, અમે હંમેશા કહીએ છીએ કે એક સમય આવશે.